ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ યથંકર તે નકતે બણકે દલ અંબર બાધાઈ બંખર ગાજત શંકર પાંગ તે ડમરુઈ દડંકર દડંકર.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણા વિડીયો જોતા હોય તો કેમ મજામાં ન હોય? પહેલાં તો બધાને હર હર મહાદેવ. તો આજે જવાનું છે કોટડા બાવીસી ગામ. એવો રૂડો અવસર છે કાનગોપીનો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ 22 કોટડા પ્રાથમિક શાળામાં કાનગોપીનું આયોજન રાખેલું છે અને 22 કોટડાના છોરુને હૈયે હરખના માય એવો રૂડો અવસર છે. તો અહીંયા રસોડાની તૈયારી પણ ચાલુ જ છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કોટડા બાવીસી ગામ અને આ છે અમારી યુવા પેઢી. અને અમારા ગામમાંથી રાજકોટ, અમદાવાદ, સુરત, વડોદરા, વાપી, વલસાડ કે ગુજરાતના અન્ય ખૂણે રહેતા હતા એ બધા લોકો આજે અહીંયા હાજર છે. અને આ છે અમારી યુવા પેઢી. અને હરખનો આનંદ છે મિત્રો. અને આ પણ છે અમારી યુવા પેઢી. આ બધાને હરખનો આનંદ છે મિત્રો. આવી કંઈક રોનક છે અમારા કોટડા બાવીસી ગામની. અને અહીંયા ભજીયા બનાવવાનું ચાલુ છે. તથા ગુંદી બનાવવાનું ચાલુ છે. જો તમારે ખાવાનું મન હોય તો આવી જજો. તો આવો કંઈક હરખ છે અમારા કોટડા બાવીસી ગામનો, આવો કંઈક પ્રેમભાવ છે કોટડા બાવીસી ગામનો. અને આ બાજુ મોહનથાળની થાળીઓ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. આવો રૂડા અવસર ને આવો કંઈક હરખ છે જે કોટડા ગામના છોરું માણી રહ્યા છે. તો આ છે અમારું નાનકડું મુંબઈનું બચલું, એટલે કે કોટડા બાવીસી ગામ. કોટડા બાવીસી ગામ કરે સેવાનું કામ અને આવા પ્રેમ ભાવથી જીવતા હોય તો આ જ ગામડાની મજા હોય મિત્રો. તો સાહેબ, ગામડાની મજા કંઈક અલગ જ હોય છે. તો આવી કંઈક ગામની મોજ હોય છે, પૈસા દેતા પણ ન મળે આવી મોજ. એવા પ્રેમ ભાવથી આ બધા મોહનથાળ ખાતા જાય અને થાળીઓ ભરતા જાય છે આવી રીતે.
અને બહાર જે આપણે ઊભા રહીએ છીએ તે ઊભા ના રહેતા પ્રસાદી ગ્રહણ કરવા માટે ભાવભર્યું.
તો મિત્રો, આ બાજુ ગોઠવાઈ ગયા છે અમારા સ્વયંસેવક ભાઈઓ, જેને ખૂબ જ કામમાં સહયોગ આપ્યો છે.
ભાઈ, મજામાં? કેમ છો?
તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ છીએ. કાનગોપી ભાગ 2 આવી રહ્યો છે, જોવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.